છોટાદેપુર આપની સમક્ષ મહત્વના સમાચાર આવી રહ્યા છે છેલ્લા દોઢ વર્ષથી એનડીપીએસ ના ગંભીર ગુનામાં નાસ્તા ફરતા આરોપીની ઝડપી પાડતું સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ છોટાઉદેપુર ઉદેપુર ઇમ્તિયાજ શેખ પોલીસ અધિક્ષક છોટાઉદેપુર ઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં ગણ ગણતાપાત્ર પાત્ર ના જેવા કેસોના ગુના કરી નાસ્તા ફરતા તથા પકડવાના બાકી હોય તેવા જિલ્લા તેમજ જિલ્લા બહારના આરોપીઓની ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા સારું સૂચના આપેલ હોય જે અન્ય આજ રોજ એમ એચ જાદવ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસઓજી તેમજ સ્ટાફના પોલીસ માણસો છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકત મરેલ કે રંગપુર પોલીસ સ્ટેશન બી પાર્ટ ધી કોલ્ટિક્સ

મિનેશભાઈ નારસિંગભાઈ એચ એચ સી દશરથભાઈ લચ્છુભાઈ એચ રમેશભાઈ કંદુભાઈ એચસી સી પ્રવીણભાઈ તેરિયાભાઈ નાવ જોડાયેલ હતા